નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 10 જૂન 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4300 રૂપિયા નેનાવા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઉત્તર ગુજરાતના મોટાભાગના માર્કેટ યાર્ડમાં 200 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં પણ જીરુના ભાવમાં સુધારો નોંધાયો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3350થી 3950 રૂપિયા, હળવદ 3300થી 3900 રૂપિયા, મોરબી 3350થી 3800 રૂપિયા, પાટડી 3671થી 3805 રૂપિયા, બોટાદ 2600થી 3925 રૂપિયા, જસદણ 2800થી 3950 રૂપિયા, ગોંડલ 2600થી 3981 રૂપિયા, વાંકાનેર 3000થી 3800 રૂપિયા, જેતપુર 2850થી 3725 રૂપિયા, ઊંઝા 3300થી 4240 રૂપિયા, થરાદ 3000થી 4000 રૂપિયા, પાટણ 3600થી 3800 રૂપિયા, હારીજ 3600થી 4000 રૂપિયા, થરા 3100થી 3850 રૂપિયા, નેનાવા 3600થી 4300 રૂપિયા, વારાહી 3600થી 3958 રૂપિયા, દિયોદર 3100થી 3850 રૂપિયા, રાધનપુર 3400થી 4100 રૂપિયા, રાપર 3400થી 3451 રૂપિયા, અંજાર 3630થી 3840 રૂપિયા, ભચાઉ 3500થી 3782 રૂપિયા, જામનગર 2500થી 3780 રૂપિયા, ભાવનગર 2000થી 3100 રૂપિયા, પોરબંદર 2625થી 3625 રૂપિયા, અમરેલી 2275થી 3810 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3811 રૂપિયા, સાવરકુંડલા 3200થી 3690 રૂપિયા, ડીસા 3675થી 3675 રૂપિયા, સમી 3500થી 3900 રૂપિયા, ધાનેરા 3650થી 3650 રૂપિયા, ધ્રોલ 3000થી 3555 રૂપિયા, શિહોરી 3400થી 3620 રૂપિયા, ભાંભર 3451થી 3951 રૂપિયા, પાઠાવાડા 3500થી 3500 રૂપિયા, હિંમતનગર 2400થી 3800 રૂપિયા, બહુચરાજી 3600થી 4200 રૂપિયા, ખાંભા 3500થી 3750 રૂપિયા, માંડલ 3400થી 3800 રૂપિયા, મહુવા 3000થી 3500 રૂપિયા, બાબરા 2915થી 3675 રૂપિયા, જુનાગઢ 3000થી 3770 રૂપિયા, જામજોધપુર 3200થી 3971 રૂપિયા, વિસાવદર 3000થી 3496 રૂપિયા, દસાડા પાટડી 3300થી 3750 રૂપિયા અને જામખંભાળિયા 3645થી 3900 રૂપિયા.